બાલાજી ગ્રીન સોસાયટીમાં શ્રી ગણેશ યજ્ઞ 108 મોદક આહુતિ હવનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. કુદરતના સાનિધ્યમાં આવેલી આ સોસાયટીમાં હવનની સાથે સાથે સંતોના સાનિધ્યમાં આશીર્વચનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ભુજ મુન્દ્રા રોડ પર આવેલી બાલાજી ગ્રીન સોસાયટીમાં કોમન પ્લોટમાં શ્રી ગણેશ યજ્ઞ 108 મોદક આહુતિ હવનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ઉપરાંત આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી શ્રી પ્રદીપ્તાનંદ સરસ્વતીજી, સુબોધ મુનિ તથા ભુજ બીએપીએસ મંદિરના વિવેક મંગલ સ્વામીએ ધર્મબોધ આપ્યો હતો. તેમણે દરેક શુભ કાર્યમાં શરૂઆતમાં મુશ્કેલી આવે તેવું જણાવીને ઈશ્વર પર શ્રદ્ધા રાખવા જણાવ્યું હતું. આ પ્રસંગે જાણીતા બિલ્ડર તુલસીભાઈ જોશી, નવીનભાઈ આૈયા, હરેશભાઈ કતીરા, જોરાવરસિંહ રાઠોડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ મહાપ્રસાદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. શ્રી બાલાજી ગ્રીન ડેવલપર્સના તુલસીભાઈ જોશીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
તુલસીદાસ જોશી, ઓધોરામ ડેવલપર્સ. અમારી આ બાલાજી ગ્રીન હાઉસિંગ સોસાયટી છે. અહીંયા અમે ગણપતિ યાગ 108 મોદકનું હવનનું આયોજન કરેલ છે. આમાં અમે અહીં હોમ હવન કરવાના છીએ. ત્યારબાદ અહીં સ્વામી પ્રદીપાનંદજી અને સ્વામિનારાયણ મંદિરના સંતો પધારશે અને તેઓ આશીર્વચન આપશે અને ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે.
ખૂબ સુંદર મજાનું વાતાવરણ છે અને અમારા માટે તો એવું સુંદર મજાનું ગ્રાઉન્ડ છે. સાંજનો સમય હોય અને આવું સુંદર મજાનું માઇક સિસ્ટમ હોય અને તમે બધા એકદમ એટેન્ટિવલી અમારી સામે જોતા હો તો અમને એમ લાગે કે ઘણું બધું પીરસી દઈએ, આજે વરસી પડે તમારા ઉપર. સાંજનો સમય હોય, કારણ કે તમે બધા અવેલેબલ નથી. તમારા ચહેરા બધાને જોઉં ને તો મને લાગે કે તમારી સાથે બેસીને વાત કરવા માટે કદાચ ખબર નહીં કે લાઈફ એટલી બધી બિઝી શેડ્યુલવાળી છે, કાં તમે કોઈક જગ્યાએ કોઈક સાથે વાતું કરતા હો કે કોઈક પ્રોગ્રામમાં બિઝી હો ને કાં પછી તમારા ઓલા ટચુકડામાં તમે બિઝી હો, ખબર નહીં તમારા હાથમાં કોઈના ફોન નથી. મહેરબાની કરીને થોડા સમય માટે પણ એને મૂંગો કરી દેજો ફોનને, કે અમુક અમુક વાત મારે તમારા કામની કરવાની છે, કારણ કે સાંભળ્યા પછી ખબર પડશે કે આ તો સ્વામીજી અમને ઘણું કહી દીધું, કારણ કે મારું કામ જ આ છે. તો એના માટે સૌથી પહેલાં તો એક સૌથી સુંદર મજાનું કાર્ય બાલાજી ગ્રીનના ડેવલપર્સ જે પણ હોય, જેણે પણ આ કાર્ય કર્યું છે, એને સૌથી પહેલાં અમારા બધા વતીથી સાધુવાદ છે.
કે એણે શું કામ કર્યું છે? ઘણા બધા લોકોને ઘર ભેગા કરવાનું કામ કર્યું છે. આ એક બહુ મોટી વાત છે, ઘર ભેગા કરવા. ઘર ભેગા કરવાના બે અર્થ થતા હોય. મારો કહેવાનો મતલબ એવો છે કે કોઈના જીવનમાં એને રહેવાનું સ્થાન નક્કી કરે અને એ પ્લેસ છે ને, એ આટલા અનુભવ પછી તમે કદાચ આ મારી વાતને સ્વીકારતા હશો કે તમે નક્કી કરો અને રહી શકો એવું ન થાય. એના માટે એ જમીન સાથેનો તમારો નાતો હોય અને જમીન તમને બોલાવે ને તો તમને ત્યાં રહેવા મળે. એટલે જે જે કોઈ અહીંયા મકાનો બાંધવાના છે કે મકાનમાં રહેવા આવવાના છે કે કોઈ પણ રીતે તમે જોડાયેલા છો, આખા તમે બધા લોકો બધા ભેગા થયા છે, અમુક એમના ફ્રેન્ડ્સ પણ આવેલા છે, તો એ બધાને સૌથી પહેલાં તો અભિનંદન આપી દઉં કે આવી સરસ મજાની જગા, કારણ કે જગા ઉપર પગ મૂકીએ તો ખબર પડે. અને અમે જેટલા બધા બેઠા છીએ અમે બધા સાધુ સંતોને બધાનો અનુભવ છે કે ભૂમિ તો બહુ જાગતી ભૂમિ છે, લાઈવ ભૂમિ છે. એટલે થોડી દૂર છે પણ વાતાવરણ શુદ્ધ છે અને રહેવાવાળાને ખરેખર રહેવાની પણ મજા આવશે એવું સુંદર મજાનું વાતાવરણ છે. અને ગણપતિ હોમ કરવામાં આવ્યો. ગણપતિ હંમેશા વિઘ્નોના દેવતા કહેવાય. વિઘ્નેશ્વરાય, વિઘ્નોનો ઈશ્વર. ઈશ્વર એટલે સર્વશ્રેષ્ઠ. તો વિઘ્નોનો ઈશ્વર એટલે વિઘ્નો કરનારાનો ઈશ્વર નહીં, વિઘ્નને દૂર કરનારાઓમાં જે સર્વશ્રેષ્ઠ છે એ ગણાનામ પતિ ગણપતિની સ્થાપના થઈ, એમનો યજ્ઞ કાર્ય થયું અને એ યજ્ઞ કાર્ય પછી આ સુંદર મજાની સત્સંગ સભાનું આયોજન થયું. તો મને લાગે છે કે અમુક બેકગ્રાઉન્ડ તો તમે લોકો લઈને જ આવ્યા છો, જેથી કરીને અમારા જેવા સાધુઓને પણ તમે આ વાતાવરણમાં બોલાવવામાં આવ્યા છે. પણ એક બે વસ્તુ હું ખાસ કહીશ કે ભગવાન જ્યારે કૃપા કરે ને ત્યારે જીવનમાં કોઈક વસ્તુની પ્રાપ્તિ થાય. ભગવાનની કૃપા હોય ને ત્યારે કંઈક વસ્તુની પ્રાપ્તિ થાય. તો જીવનમાં ધારો કે લક્ષ્મી પણ મળી હોય ને તો જરા સંભાળીને આ વસ્તુને હેન્ડલ કરજો કે લક્ષ્મી પણ નારાયણની કૃપા વગર આવતી નથી. અને લક્ષ્મી ના આવે તેના માટે ઘણા બધા પ્રયત્ન કરતા હોય, પણ લક્ષ્મીજી આવી જાય ને એ પછીનો પાર્ટ એનાથી વધારે અઘરો છે. I do believe કે લક્ષ્મી ન હોય તો હજી વૈરાગ્ય ને આન તેને બધું આવવાની સંભાવના વધી જાય, પણ લક્ષ્મીજીની કૃપા થાય અને જે સામાન્ય માણસને કલ્પના પણ ન કરી શકે એવું તમારી પાસે આવે તો સમજજો કે નારાયણની કૃપાથી લક્ષ્મીજી આવે. અને ખરેખર તો જો બ્રિલિયન્ટ માઇન્ડ હોય ને તો પછીનો વિચાર કરવા કરતાં પહેલો વિચાર આવી જવો જોઈએ કે આવેલી લક્ષ્મી છે એનું સ્થિરતા કેવી રીતે મળે અને લક્ષ્મીજી બ્લેસિંગ્સવાળા કેવી રીતે મળે. તો એના માટે જે સંસ્કાર, એના માટે જે પ્રાર્થના, એના માટે જે સાધુ સંતોની સેવા. મહાભારતની અંદર હમણાં એક સુંદર મજાનો પ્રસંગ છે, એમાં યુધિષ્ઠિર છે એ યક્ષ સાથેનો સંવાદ છે અને યક્ષ યુધિષ્ઠિરને પૂછે છે કે જે લોકો શ્રીમંત છે, જેની પાસે સંપત્તિ પુષ્કળ માત્રામાં છે, તો એને શું કરવું જોઈએ? અને યુધિષ્ઠિરનો જવાબ છે, જે કોઈ શ્રીમંત હોય ને એને ગાયની સેવા કરવી જોઈએ.
મહાભારતની અંદર યુધિષ્ઠિરે આપેલો જવાબ છે કે જે શ્રીમંત લોકો હોય, જો એને પોતાના પરિવાર અને બાળકોનું બધાનું હિત ઈચ્છતા હોય તો આ સંપત્તિ છે ને એ સિમ્પલ નથી, એ ક્યારેક ક્યારેક તમારા જીવનમાં બહુ મોટું ડેમેજ કરી નાખે. તો એના માટે બેટર રસ્તો છે કે ગાયની સેવા થાય, સાધુ સંતોની સેવા થાય, સદકાર્ય થાય અને સમાજ એ ભગવાનનું રૂપ છે, એટલે સમાજના કાર્યમાં એનું પોતાનું યોગદાન હોય તો એ વ્યક્તિમાં આવેલી જે લક્ષ્મી છે ને એ બ્લેસિંગ્સવાળી લક્ષ્મી હશે. કારણ કે આ લક્ષ્મીજી પાછળનો જે મારો વિચાર છે ને એના થોડોક વધારે ડીપમાં જઈએ ને તો તમે બધા તો કદાચ જીવનને જીતી ગયા, સફળ થઈ ગયું, પણ હવે હું તમને પૂછું કે તમારા પછીની પેઢી માટે તમે કેટલા કોન્ફિડન્ટ છો કે તમારા જેવી જ અથવા તો તમારા કરતાં પણ વધારે સફળ થશે? આ સંકિત છે, આ બધું ડાઉટેડ છે. તમે જેટલા ક્લિયર છો તમારી પોતાના જીવન બાબતમાં કે તમારી સક્સેસ બાબતમાં, પણ તમારી પછીની પેઢી કે એના પછીની પેઢી છે ને એ બધા ડાઉટેડ છે. કારણ કે અત્યારનું વાતાવરણ એટલું બધું ખરાબ છે કે છોકરાઓને બગડવા માટેના તંત્રો એટલા બધા વ્યવસ્થિત ડેવલપ થયેલા છે, એમાંથી બચાવવાની જવાબદારી હવે તમારી પોતાની છે. અને એક પ્રોબ્લેમ કહી દઉં, આ છોકરાઓ છે ને એ કહેવાથી નહીં શીખે, છોકરાઓ હોય ને એ જોવાથી શીખે. એટલે હવે તમે ગમે તેટલા સનાતન ધર્મને માનતા હો, તમે ધાર્મિક હો, તમે માનતા કે બધું બરાબર છે, ભગવાન છે, શ્રદ્ધા છે, એનાથી છોકરો નહીં માને, પણ તમે કરો શું છે એ છોકરાઓ જોશે. જેમ કે આ યજ્ઞ થયો અને બધા મહાત્મા આવ્યા, યજ્ઞમાં આહુતિ આપવામાં આવી, બધા ઊભા થયા, આરતી થઈ ત્યારે અને સરસ મજાનો આખી ક્રિયા થઈ, તો નાના નાના છોકરાઓ છે ને એ જોઈને કોપી કરે કે આવી રીતે કરાય. એટલે ધ્યાન રાખજો કે આવનારી જે પેઢી છે એનું આખું જે એજ્યુકેશન છે ને એ તમારા દિનચર્યામાંથી આવશે. એટલે હવે મારે કહેવું પડે કે પછીની પેઢીને તૈયાર કરવા માટે જે સંસ્કારોનું જે કાર્ય છે એની જવાબદારી પણ તમારા મસ્તક ઉપર જ છે. અને જો એ નહીં થાય તો લક્ષ્મીજીની જે ચંચળતા છે ને એના તમારો પરિવારને એનો અનુભવ થશે. એટલે અત્યારે જે સ્ટેજમાં તમે આવ્યા છો એ સ્ટેજમાંથી આગળ જવા માટે, આગળની પેઢીના સંસ્કાર માટે, આવા સંસ્કારો માટે તમારા જીવનમાં પ્રાયોરિટી નક્કી થવી જોઈએ.